નમસ્કાર મિત્રો, આજે આપણી સાથે સુજાનસિંહ રાઠોડ જોડાયા છે. સુજાનસિંહ, તમારું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર સાહેબ.
મિત્રો, મોરારી બાપુની એક ઐતિહાસિક કથા ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં યોજાવાની છે. સુજાનસિંહ ગોપનાથ મહાદેવ ટ્રસ્ટી મંડળના એક ટ્રસ્ટી છે અને આજે તેઓ આપણી સાથે વાત કરવાના છે કે કઈ રીતનું આયોજન છે, કઈ તારીખથી કથા છે અને આટલું ભવ્ય આયોજનમાં કઈ રીતે કાર્યકરો જોડાયા છે. સુજાનસિંહ, કઈ રીતનું આયોજન છે? મોરારી બાપુની ઐતિહાસિક કથા યોજાઈ રહી છે ગોપનાથ મહાદેવમાં.
અચ્છા, મોટા ગોપનાથ ખાતે મોરારી બાપુની સપ્તાહ તારીખ 4/10 થી 12/10 દરમિયાન યોજાવાની છે અને એની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે અને અમે બ્રહ્મચારી જગ્યાના તમામ ટ્રસ્ટીઓ ગણ અને પ્રમુખશ્રી તથા સીતારામ બાપુ, અમે બધા ટ્રસ્ટીઓ સાથે જોડાઈને અમારી રીતે સહયોગ આપીએ છીએ. અને આ યાત્રાધામમાં ઐતિહાસિક સપ્તાહ અમારા ગોપનાથ વિસ્તારમાં લગભગ 40 વર્ષથી બાપુની સપ્તાહનું આયોજન નથી થયું, એટલે અમને બહુ આનંદ થાય છે કે આવી આવી ભવ્ય સપ્તાહ અમારી જગ્યામાં થાય. એટલે અમે તન મનથી જોડાયા છીએ અને અમારી બ્રહ્મચારી જગ્યાની અમે 20 વીઘા જમીન, 2 ખેતર, 2 વાડીઓ પણ આપી દીધી છે. પછી બાપુના કોઈ ગેસ્ટ આવશે.
એટલે સુજાનસિંહ, આ ગોપનાથ મહાદેવ જો દરિયા ત્યાં જ બધું આયોજન થવાનું છે?
આ દરિયા કાંઠે જ છે. ત્યાં એ લોકોએ ઘણી જમીન રાખી છે અને હાવ દરિયા કાંઠે છે. આપણા ભાવનગર સ્ટેટની જમીનમાં બહુ મોટું આયોજન, એ ભવ્ય ડોમ બનાવ્યા છે, એ ડોમમાં રાખ્યા છે. આજુબાજુમાં કોળી ભાઈઓ અને ખરક જ્ઞાતિ ભાઈઓની પણ વાડી રાખી છે. તો આવી રીતે આ લોકોનું, અને હાલમાં અત્યારે એ લોકોની ટીમ પણ બહુ જોરદાર કામ કરી રહી છે. ચિમનભાઈ વાઘેલા મવાના અને એવા મોટા મોટા આગેવાનો ઘણા છે, નામી અનામી, આવા બધા મિત્રો અત્યારે છેલ્લા એક મહિનાથી કામકાજ ચાલુ છે.
બરાબર. અને ડોમ ને બધું ક્યાં નાખવામાં આવ્યું? દરિયા કાંઠે કે ગોપનાથ મહાદેવની જગ્યા છે, બ્રહ્મચારી જગ્યા?
ડોમ છે ને, બાપુની જે સપ્તાહ જે થવાની છે ને, એ દરિયા કાંઠે જ ડોમ નખાણા છે.
બરાબર.
હા.
એટલે એક બાજુ મહંતની જગ્યા, ગોપનાથમાં બે ગેટ છે.
આ ગોપનાથમાં બે ગેટ છે, પણ જે મહંતની જગ્યા એ તે આપણા ગોપનાથ મહાદેવજીની જગ્યા છે અને આ બ્રહ્મચારી જગ્યા એ પણ ગોપનાથ મંદિર એક છે અને ટ્રસ્ટ બે છે. બહુ પૌરાણિક જગ્યા છે, એટલે રાજાશાહી વખતના કૃષ્ણકુમારસિંહજીને એના વડીલો ઉપર જે આ મંદિર છે અને એ લોકોનું વર્ષોથી આ સ્ટેટે જ બે વિભાગ, એક મહંત એટલે અતિત સાધુ સેવા કરતા અને બ્રહ્મચારી એટલે બ્રાહ્મણની જગ્યા, આવું આ જગ્યામાં હતું.
બરાબર. એટલે ચોથી તારીખથી કથા શરૂ થશે.
હા, આ 4/10થી શરૂ થશે અને 12/10 પૂરી થશે.
બરાબર. અને ત્યાં રહેવા જમવાની બધી વ્યવસ્થા મંદિરમાં કરવામાં આવેલી છે?
હા, અમે સંસ્થા, અમારે સંસ્થા તરફથી અમે તમામ રૂમ ગેસ્ટ હાઉસ આપી દીધા છે. અને બાપુ વધુમાં વધુ બાપુ જે પૂજ્ય મોરારી બાપુના જે મોટા મોટા વીઆઈપી મહેમાનો આવે એના માટે અમે બધા ગેસ્ટ હાઉસ આપી દીધા છે. અમારી પાસે એસી રૂમ છે, નોન એસી રૂમ છે. અને પછી કોઈ પબ્લિક આવશે ને એને અમે ઉતારા આપવાની, એને નીચે અમારા ભોજનાલય છે. પછી અમારા એ રીતે બહાર ખુલ્લામાં અમે ગાદલા ગોદડાની વ્યવસ્થા કરવાના છીએ. બંને એટલો અમારાથી થાય શક્ય હોય એટલા તમામ પ્રયાસો.
બરાબર છે. એટલે
વ્યવસ્થા પણ છે એ સપ્તાહ દરમિયાન.
એટલે 4 તારીખ થી 12 તારીખ સુધી.
હા, 4 તારીખથી શરૂ થઈ જશે અને 12 તારીખ 9 દિન સપ્તાહ હોય. આ રામાયણ સપ્તાહ છે ને, એટલે 9 દિવસની સપ્તાહનું આયોજન છે.
કોણ કોણ તમારી સાથે આગેવાનોમાં ઘનશ્યામસિંહ પ્રમુખ, તમારા કોણ કોણ જોડાયેલા છે કાર્યકરો ને બધા?
અમારી સંસ્થાના અમારા પ્રમુખ શ્રી ઘનશ્યામસિંહ રાઠોડ, પછી જીતેન્દ્રસિંહ વાજા, હું સુજાનસિંહ, પછી પરેશભાઈ પટેલિયા, પછી બાપભાઈ વાળા અને ભાઈ હિંમતભાઈ મકવાણા, આવા ઘણા કાર્યકરો અમારી સાથે જોડાઈને સાથ સહકાર આપે છે. અને અમારા તમામ ટ્રસ્ટીગણ પણ અમારી આ સપ્તાહમાં સેવામાં બધા સાથ સહકાર હોવાની રીતે યોગદાન આપે છે.
આમાં ઘનશ્યામસિંહ ને પરેશભાઈ ને મારે પરિચય છે, હું અવારનવાર ગોપનાથ આવું છું, મને લગભગ બધા મિત્રો મળેલા છે.
હા, હાજી હાજી.
આમ તો મારી ઘરની જગ્યા હોય એવો મને અનુભવ થાય ગોપનાથ મહાદેવનું સાનિધ્ય.
હા હા, ગોપનાથ આવો એટલે આપણું જ છે એવું જ તમને લાગે એમ કે. અને જો એક બીજું તમને એ કહું કે ગોપનાથ છે આપણા હિન્દુસ્તાનમાં તો ઘણા ભોળાનાથના મંદિરો છે, પણ આ ધોળી ધજાવાળા દેવ ગણાય છે.
હા બરાબર.
એક જ મંદિર એવું છે આપણા ભારતમાં કે ત્યાં ધોળી ધજા ચડે છે. અને ખુદ નરસિંહ મહેતાને એમ તો કે ભાઈ સાક્ષાત ભગવાન અહીંયા મળ્યા હતા અને રાસલીલા પણ બતાવી હતા.
હા હા.
આવો ઇતિહાસ પણ આપણે સાંભળીએ છીએ.
501 વર્ષ જૂનું મંદિર હશે ને?
હા, 500 વર્ષો જૂનું મંદિર છે.
જમીન ને બધું લખધીરસિંહ નું કઈક સ્ટેચ્યુ ને બધું મૂકેલું છે, એમનો પણ ઇતિહાસ છે.
હા, લખધીરસિંહ રાઠોડ જાંજમેર ચોવીસી ના રાજા, નાનું એવું સ્ટેટ હતું, એની નીચે 24 ગામ હતા. અને એ સમયમાં માનો ને કે 1458ની સાલમાં લખધીરસિંહ થઈ ગયા ને એને તે યાત્રા કરીને 1300 વીઘા જમીન પણ દાનમાં આ જગ્યાના નિભાવ માટે આપેલી છે. એનું સ્ટેચ્યુ છે.
અચ્છા.
કેટલા વીઘા જમીન?
1300 વીઘા જમીન આપેલી છે 1458ની સાલમાં.
ઓહો, 1300 વીઘા જમીન મહારાજાએ આપેલી.
હા, ભાવના આપણે જાનમેર ચોવીસી ના ધણી. એ વખતે 24 ગામ હતા એટલે એના ચોવીસી ના ધણી કહેવાતા.
બરાબર
ચોવીસી લખાય છે અમારે જાનમેર ચોવીસી.
બરાબર. એટલે ચોવીસી ના ધણી એટલે લખધીરસિંહ.
હા, લખધીરસિંહ મૂળ મૂળ
અને એમણે 1300 વીઘા જમીન આપે.
એમને 1300 વીઘા જમીન આપેલી છે આ ગોપનાથ ખાતે.
એટલે ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં પરિસરમાં જે સ્ટેચ્યુ મૂકેલું છે એ લખધીરસિંહનું છે એમ ને?
હા, એ લખધીરસિંહ નું છે, લખધીરસિંહ રાઠોડ, જાનમેર ચોવીસી.
આ કથાનો બધા ભાવનગર વાસીઓ, જિલ્લાવાસીઓને લાભ મળે અને
આ તમામને, હા હા હા, આમાં આ તો આખા જિલ્લાને લાભ મળશે અને તમામે આવી મહાન આજે જે મોરારી બાપુની સપ્તાહ છે ને એ ભવ્યથી ભવ્ય તમામે લાભ લેવો જોઈએ અને તમામને લાભ મળશે અને તમામને સુવિધા મળી રહે એવી અમે પણ મહેનત પણ કરીએ છીએ. અને આ ભાઈ ચિમનભાઈ વાઘેલા મવાની ટીમ છે, મેઇન બાપુના કાર્યકર્તા અત્યારે ચિમનભાઈ વાઘેલા છે મવાના, એ પણ બહુ રાત દી અત્યારે મહેનત કરે છે.
કઈ મારા તરફથી બધી વાત સુજાનસિંહ પૂરી થઈ ગઈ છે. બીજી કઈ વાત તમારા લાયક હોય, જણાવવા લાયક તો જણાવો.
બસ હવે જો ગોપનાથ છે ને એ બહુ આપણું સોમનાથ પછીનું બીજું ધામ આ ગણાય. સોમનાથ જે મંદિર છે એ એની સાથે આપ સરખાવી શકીએ ને તો એની સાથે પણ સરખાવી શકાય એવું આ યાત્રાધામ છે. અને ગોપનાથ દાદા માનો કે 500-600 વર્ષ જેવું થઈ ગયું એટલે તમને કહું નરસિંહ મહેતાને મળેલા આવો એક, અને ખરેખર નરસિંહ મહેતાના બધા ઇતિહાસમાં એ બધું જોડાયેલું છે. નરસિંહ મહેતાને ભગવાને કીધું માગો માગો, પ્રસન્ન થયા. નરસિંહ મહેતા ખુદ જુનાગઢના હતા અને તળાજાનું મોસાળ હતું. અવારનવાર તળાજા આવતા એટલે ગોપનાથ આવતા, બરોબર. અને તમને ભોળાનાથને પ્રસન્ન થયા એટલે ભોળાનાથ ગોપનાથ દાદાએ કીધું માગો ભાઈ તમારા ભગત. એ તો માનો ને ભગવાનની ભક્તિ જ કરતા હતા, એને કાંઈ જોતું નતું. મને રાસલીલા બતાવો અને રાસલીલા બનાવે એટલે ગોપીઓના નાથ એટલે ગોપનાથ પડ્યું. આવી પણ એક વાયકા છે. અને ધોળી ધજા એટલે થઈ કે ગોપીઓના નાથ બનીને એને 16 છે ગોપીના રાસલીલા ભગવાને બતાવી, કૃષ્ણ બનીને પણ એને બતાવી, એમ એવું કે માનવું છે.
નાથ એટલે ગોપનાથ મહાદેવ. સરસ વાત સુજાનસિંહ, ધન્યવાદ. જય ગોપનાથ.
જય ગોપનાથ.
કામકાજ જણાવતા રહેજો.
ચોક્કસ, જય ગોપનાથ, જય માતાજી.